ભરૂચમાં વિકાસની દિશામાં એક વધુ પગલું, રચનાનગર વિસ્તારમાં સી.સી. રોડ અને પેવર બ્લોક યોજનાનું ખાતમુહૂર્ત. ભરૂચ શહેર સતત વિકાસના માર્ગ પર આગળ વધી રહ્યું છે, ત્યારે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત એક વધુ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચના વોર્ડ નંબર 5 રચનાનગર વિસ્તારમાં મુખ્ય રસ્તાને સી.સી. રોડ તરીકે વિકસાવવા તથા આજુબાજુના માર્ગોમાં પેવર બ્લોક બેસાડવા માટે અંદાજિત રૂપિયા 1 કરોડ 33 લાખના ખર્ચે યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ શુભ કાર્યનું ખાતમુહૂર્ત ભરૂચના લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે તથા નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવની ઉપસ્થિતિમાં ધામધૂમપૂર્વક સંપન્ન થયું હતું. કાર્યક્રમ દરમિયાન ભરૂચ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, વોર્ડના નગરસેવકો, વિવિધ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો અને વિસ્તારના રહેવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ અવસરે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં આધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. રચનાનગર વિસ્તારમાં સી.સી. રોડ અને પેવર બ્લોક સુવિધા મળવાથી સ્થાનિક નાગરિકોને વધુ સુવિધાજનક મુસાફરી મળી રહેશે અને વરસાદી ઋતુમાં પાણી ભરાવાની સમસ્યા પણ દૂર થશે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, પાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, વોર્ડના સભ્ય અમિત ચાવડા, અર્પણ જોશી સહિતના કાર્યકરો અને નાગરિકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર 5માં રચનાનગર ખાતે 1 કરોડ અને 33 લાખ રૂપિયાના ખર્ચે પીસીસી સાથે સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ કામ આપણને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. રચનાનગર 1, 2, 3, 4, 5, આશાપુરી સોસાયટી, પુષ્પમ બંગલોઝ, પ્રભુકૃપા સોસાયટી અને ન્યૂ રચનાનગર, આ બધા જ વિસ્તારોને આ રોડનો લાભ થશે. ઘણા લાંબા સમયથી આ રોડ મંજૂર થયેલો હતો, પરંતુ ડ્રેનેજનું કામ બાકી હોવાને કારણે આપણે એ કામ પૂર્ણ કર્યા પછી આજે ખાતમુહૂર્ત કર્યું છે. દિવાળીનો સમય છે, આ કામનો પ્રારંભ થશે. લગભગ દોઢ બે મહિના આ કામ ચાલશે. આખો વિસ્તાર એ લગભગ નવો, છેલ્લા થોડા વર્ષોમાં વિકસતો વિસ્તાર છે, જેના કારણે લોકો પ્લોટિંગ લઈને મકાન બનાવવાના કારણે સુવિધાઓમાં અનેક પ્રકારની મુશ્કેલી થાય છે, પરંતુ હવે તબક્કાવાર આ કામ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. દિવ્ય જીવન સંઘ જે ભરૂચથી ઝાડેશ્વરનો મુખ્ય રસ્તો છે, ત્યાંથી શરૂ થઈને કૃષિ યુનિવર્સિટીની દિવાલ સુધીનો આ માર્ગ છે. સાથે સાથે ભરૂચમાં વરસાદના કારણે જે રસ્તાઓ તૂટી ગયા છે, બધા જ રસ્તાઓ લગભગ અંદાજિત 100 કરોડ રૂપિયાના ખર્ચે નવા બનાવવાની કામગીરી વિજયાદશમીથી શરૂ કરવામાં આવી છે. જે ગોડી રોડ છે નંદેલાવનો, એનું પણ કામ લગભગ 2.25 કરોડ રૂપિયાના ખર્ચે 4 દિવસ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે.
તબક્કાવાર દિવાળીના સમયને ધ્યાનમાં રાખીને લોકોને કોઈ તકલીફ ન પડે એ પ્રકારે બધા જ માર્ગો આગામી દિવસોમાં અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વોર્ડના ચારે સભ્યો અમિતભાઈ, અર્પણભાઈ, મોનાબેન, નીનાબેન સહિત આ વિસ્તારના તમામ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, બહેનો અને શુભેચ્છકોની હાજરીમાં આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે.